1 થી લઈ અને 25 સુધીમાં કેટલી AvibhajyaSankhya છે એ આપણે જોવાનું છે. અવયવ માત્ર એક અને સંખ્યા પોતે હોય, સંખ્યા પોતે હોય, બરોબર? એક તે AvibhajyaSankhya છે થશે. ત્રણ અવયવ કે એની કરતા વધુ અવયવ હોય તો એ વિભાજ્ય સંખ્યા થાય. તો 1 અને 2, ત્યારબાદ 3. અહીંયા 1 છે એ વિભાજ્ય નથી અને અવિભાજ્ય નથી. પછી 5 અને 7, બરોબર? આ 4 છે એ સંખ્યા પોતે અને એક વડે ભાંગી શકાય, એટલે કે આ 4 છે એ AvibhajyaSankhya છે. આ સંખ્યા છે એમાંથી જેને 2 વડે ભાંગી શકાય એ સંખ્યા છે આપણે કેન્સલ કરી નાખવાનું. તો 22 12, પછી 24 14, 4 16 6, 18 8, 20 અને 10, એટલે કેન્સલ કરી. ત્યારબાદ હવે 3 વડે જેને ભાંગી શકાય એ કેન્સલ કરશું, બરોબર? એમાં 3 નહીં લઈએ તો 3 7 તેરી 21, 3 પંચા 15, 3 તેરી 9, તો એ આપણે કેન્સલ કર્યું. હવે 5 વડે જેને ભાંગી શકાય એ આપણે જોઈશું. પહેલા 2 વડે જોયું, પછી 3 વડે, હવે 5 વડે જોઈશું. તો 5 વડે કોને ભાંગી શકાય? તો કે પચો પચો 25. 7 વડે જેને ભાંગી શકાય એ આમાં કોઈ છે નહીં. તો હવે વધી કેટલી? એક છે એ વિભાજ્ય નથી, અવિભાજ્ય નથી, એટલે આપણે એને નહીં લઈએ. પછી 2 3 5 7 11 13 17 19 અને 23, આ છે કુલ 4. પછી આમાં છે કુલ 4, ત્યારબાદ 1, બરોબર? 25 સુધીમાં કુલ કેટલી AvibhajyaSankhyaઓ છે? તો કે 9 છે એ AvibhajyaSankhyaઓ છે, બરોબર?